ભરૂચ જિલ્લાના પાનોલી જીઆઈડીસીમાંથી એક અત્યંત ગંભીર અગ્નિકાંડના ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. પાનોલી જીઆઈડીસીમાં આવેલી Sanghvi Organics Private Limited company આજે ભીષણ આગની લપેટમાં આવી ગઈ હતી. કંપનીના પ્લાન્ટમાં અચાનક લાગી આગે જોતજોતામાં જ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. ધગધગતા જ્વાળાઓ સાથે ધુમાડાના કાળા ગોટે ગોટા આકાશ સુધી ફાટી નીકળતા દ્રશ્યો સામે આવતા જ ભયનો માહોલ સર્જાયો હતો. આગની તીવ્રતા એટલી ભયાનક હતી કે આજુબાજુની કંપનીઓમાં કામ કરતા કર્મચારીઓ પણ પોતાનો જીવ બચાવવા માટે કંપનીઓમાંથી બહાર દોડી આવ્યા હતા. માત્ર જીઆઈડીસી વિસ્તાર જ નહીં, પરંતુ આસપાસના રહેણાંક વિસ્તારોમાં પણ દહેશતનું વાતાવરણ છવાઈ ગયું હતું. ફાયર બ્રિગેડની અનેક ટીમો ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લેવા જહેમત ઉઠાવી રહી છે. જો કે કેમિકલ કંપની હોવાથી આગ બુઝાવનાર કામગીરી અત્યંત જોખમી અને પડકારજનક બની રહી છે. પોલીસ અને પ્રશાસનના અધિકારીઓએ તાત્કાલિક અસરથી કંપનીની પાસેના વિસ્તાર ખાલી કરાવવાની કાર્યવાહી હાથ ધરી હતી. હાલ સુધી જાનહાનિ સત્તાવાર અહેવાલો પ્રાપ્ત થયા નથી, પરંતુ આગની વિકરાળ અને ધુમાડાના ગોટે ગોટા જોઈને લોકોમાં ભારે ગભરાટ જોવા મળી રહ્યો છે. પ્રશાસન દ્વારા લોકોને ચેતવણી અપાઈ છે કે તેઓ ઘટના સ્થળથી દૂર રહે અને અફવાઓ પર વિશ્વાસ ન કરે. આ દુર્ઘટના ફરી એકવાર ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. કેમિકલ કંપનીઓમાં સુરક્ષાના નિયમો અને સેફ્ટી સ્ટાન્ડર્ડનું પાલન કેટલું કડક રીતે કરવામાં આવે છે? પ્રાથમિક અનુમાન પ્રમાણે ટેકનિકલ ખામી, માનવીય ભૂલ અથવા કેમિકલ પ્રક્રિયામાં થયેલી ખામી આગનું કારણ બની શકે છે. જો કે સાચું કારણ તપાસ બાદ જ સામે આવશે. ગતરોજ પણ અંકલેશ્વર નેશનલ હાઈવે અડતાલીસ પર આવેલા એક ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. ફાયર ફાઇટરોની ટીમે ભારે જહેમત બાદ આ આગ પર કાબુ મેળવ્યો હતો. આમ બે દિવસમાં આગના બે મોટા બનાવો બનતા લોકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. તંત્ર દ્વારા આ મામલે યોગ્ય તપાસ કરી સુરક્ષાના પગલાં લેવામાં આવે તેવી માંગ ઉઠી છે.
હું રાહુલસિંહ કુશવાહા, અહીં Chief Officer Notified Area G I D C પાનોલીમાં ફરજ બજાવું છું અને અહીં સવારે ચાર વાગે, ચાર સાડા ચારની આજુબાજુ સંઘવી ઓર્ગેનિક્સમાં આગનો બનાવ બનેલું હતું, એટલે તરત અમારા બધા ફાયર ટેન્ડરો અહીં પહોંચી ગયા હતા અને હાલની સ્થિતિમાં તેર ફાયર ટેન્ડર જેવા અહીં લાગેલા છે કામગીરીમાં આગ બુઝાવવામાં. અને આપણે અંકલેશ્વર નોટિફાઈડ, અંકલેશ્વર નગરપાલિકા, ભરૂચ નોટિફાઈડ, ભરૂચ નગરપાલિકા, બધા જ બધી જગ્યાએથી ફાયર ટેન્ડર બોલાવવામાં આવ્યા હતા. હમણાં ફાયરનું કામ કંટ્રોલમાં છે અને કુલિંગની પ્રોસેસ ચાલુ છે અને કેઝ્યુઅલ્ટી હમણાં કોઈ છે નહીં, જણાવેલ નથી. અને આસપાસના ગામોમાં થોડુંક ભયનું માહોલ હતું, એ ખાલી કરવામાં આવી ગયા છે અને હમણાં બધી સ્થિતિ કંટ્રોલમાં છે.
મારું નામ એડવોકેટ ઇરફાન શાહ છે. હું સંજાલીનો રહેવાસી છું. આ બનાવ રાત્રિના અ, ચારેક વાગ્યાના અરસામાં બની ગયો છે અને એટલો ભયંકર બનાવ બન્યો છે કે એટલી ભયંકર આગ લાગી છે અને એથી ગામ લોકોને, સમગ્ર સંજાલી ગામ અને આજુબાજુના ગામવાળાને એવી ઘણી અસર થઈ છે કે આખું ગામ છોડવામાં મજબૂર થઈ ગયા. આખું ગામ છોડીને લોકો ચાલ્યા ગયા. પરપ્રાંતીયો, યુપી, બિહારી, એમપી, ઓરિસ્સા બધા જ લોકો ગામ છોડીને ચાલી ગયા. ઇવન ગામના રહેવાસીઓ પણ ચાલી ગયા.
સ્થાનિકોને શું તકલીફ શું પડી હતી?
સ્થાનિકોને તકલીફમાં એવું છે કે આંખમાં બળતરા થવા માંડ્યા છે, અમુકને વામિટો થઈ છે અને જેથી કરીને આ સમગ્ર મતલબ ગામ હાલ પૂરતું ખાલી કરવામાં આવ્યું છે.
એની અસર પણ ઘરે લગીને પહોંચી છે, બહુ ઘરે લગીને અસર પહોંચી છે.
અને મારી પોતાની જ વાત કરું, મારી હાલમાં જ અમારા ટ્વિન્સ બેબી છે જે ફક્ત ને ફક્ત પચાસ દિવસની જ છે અને એને એવી મતલબ આંખોમાં બળતરા થવા માંડી, એ રડવા માંડી બંને છોકરી. તો એમને પહેલાં હું સલામત સ્તરે મતલબ ખસેડીને પછી હું અહીંયા આ કંપની પર આવ્યો છું. હમણાં
તંત્ર પાસે શું માંગણી કરો છો?
તંત્ર પાસે અમારી સમગ્ર ગામવાસીઓની એ જ માંગ છે કે આવા જે ડેન્જર ઝોનવાળા, જે કેમિકલવાળા કંપની છે એને સદંતર બંધ કરવામાં આવે.
હા, હું છે રહેવાસી ભાડીનો અસલ, પણ હું ઘણા ટાઈમથી સંજાલીમાં રહું છું. પંદર સોળ વર્ષથી સંજાલીમાં રહું છું મારી ફેમિલી સાથે. અને આ સંજાલીમાં વારંવાર આ બનાવ બનતો છે અને આનું જે થતું છે એનો કોઈ રસ્તો જ નથી થતો. અગાડી પણ બની આગ લાગી હતી. આનો અસર એટલો ખતરનાક પડ્યો છે, ખરોડ, ભાડી, બાકરોલ, કુંભરવાડા, આલુન, પાનોલી બધા ગામડામાં આનો અસર પડ્યો છે. તો આનો બનાવ એવો બન્યો છે ને ભાઈ કે લોકો આ સ્તર છોડવા માટે મજબૂર થઈ ગયા. લોકો ત્રણ વાગ્યાના, હું પણ જાગતો હતો, ત્રણ વાગે બધો હોબાળો થયો ત્યારે મને ખબર પડી કે લોકો નહમ નહીં, આખું મહારાજાનગર બધું ભરાઈ ગયું, નહમ નહીં કરે. ત્યારે પૂછ્યું શું થયું, તો ભાઈ ગેસ થયો છે અને આનો અસર આંખોમાં અને મોં પર અને ઘણા લોકોને ઉલટી થઈ છે. આ વસ્તુ વારંવાર થાય છે તો અને બંધ કરાવો. અમારા બાપ દાદાએ જે જમીન તમને આપી છે રોજી રોટી માટે, એ કેમિકલ ઝોનમાં નથી આપી, બરાબર? આની અંદર તો બધું કેમિકલ ઝોન આવી ગયું છે ને બધી કેમિકલ કંપની ચાલુ થઈ ગઈ છે. તો બસ તમારી માંગ આ જ છે ગામવાળાની કે આ કેમિકલ કંપનીઓ બંધ કરાવો. આવનારી પેઢીઓમાં અમારા બચ્ચાઓને નુકસાન થાય એવું અમે નથી ચાહતા, તો એને બંધ કરાવો જરૂર. બસ આ અમારી માંગ છે, બીજું કંઈ નથી.
કોઈ કોઈ મેડિકલ ટીમ પહોંચી હતી ગામમાં?
વારંવાર થાય છે આ ઘટના, વારંવાર થાય છે. તો અમારા કઈ પણ અમારે આવવાવાળી પેઢીનું શું થશે એમ, અમારા બચ્ચાઓનું શું થશે? તમને જે કંપની માટે જગ્યા આપી છે અમારા બાપ દાદાએ તમને રોજી રોજગાર માટે અમારા માટે આપી, સારું છે, પણ કેમિકલ ઝોન બનાવી કાઢ્યું તમે, એ તો ખોટું છે. તો જે આગેવાનો છે એમને હું હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું કે આની પર ધ્યાન દો અને પગલાં લેવો પ્લીઝ, અને આનું મહેરબાની કરીને આનું કંઈ કરો. કેમ કે આ તો બહુ આમાં અમુક અમુક એવા એવા કેમિકલ ઝોન છે જે ફાટશે ને તો કદાચ સવારના ઉઠવા બી નથી પામવાના એવા બી છે અંદર, એમ જ મરી જશે માણસ. તો આનું શું થશે, એના કંઈ પગલાં ભરો. બસ આટલી મારી નમ્ર વિનંતી છે. સલામ આલેકુમ.